દેશભરમાં દિપાવીના પર્વ ની ફટાકડા ફોડી ઉજવણી કરે છે ત્યારે સાવરકુંડલા શહેરમાં ઇંગોરિયા યુદ્ધ રમવાની પરંપરા વર્ષો પુરાણી છે ને જાણ ને રણ એકબીજાને ભરી પીવાનું યુદ્ધ હોય તેવો માહોલ સાવરકુંડલા શહેરમાં સર્જાય છે ત્યારે શું છે ઇંગોરિયા યુદ્ધ જુવા રિપોર્ટમાં હમાસ અને ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધ ખેલાઈ રહ્યું છે એવા દ્રશ્યો સારકુંલા શહેરમાં દિવાળીની રાત્રે જોવા મળી રહ્યા છે હાથમાં જાણે કોઈ ફળફ્રુટ હોય તેમાં હર્બલ ગણાતો ઇંગોરિયા નામનો ફટાકડો એકાબીજા પર ફેંકવામાં આવે છે અને જાણે રણભૂમિનું મેદાન હોય તેમ સારકુંડલા શહેરમાં ગલીએ ગલીએ ખેલાય છે ઇંગોરિયાનું યુદ્ધ રાત્રિમાં અંધારામાં યુદ્ધ ખેલવામાં આવે છે પ્રકાશના પર્વ રાત્રિના દેવાડા ગેટથી લઈને છેક નાવલી નદી સુધી ઇંગોરિયા યુદ્ધનો માહોલ જામે છે રમતવીરો આ રમતમાં મુક્ત અને મને આનંદ ઉઠાવે છે સાવરકુંડલા અને એનો ઇતિહાસ શૌર્ય સાથે સંકળાયેલો છે સાવરકુંડલાનો યુવાન એ આગની સાથે ખેલનારો યુવાન છે ગમે તેવા પડકારો હોય તો પણ સાવરકુંડલાનો યુવાન એને ઝીલી પડકારોને ઝીલી અને એમાંથી માર્ગ કાઢનારો છે આજે તમે જુઓ ઇંગોરિયાની રમત સાવરકુંડલાને દેશમાં આ ઇંગોરિયાની રમતે અલગનું સ્થાન આપ્યું છે નાચ જાતના ધર્મના ભેદભાવ વગર તમામ લોકો સમાનતાના ભાવ સાથે એકતાના ભાવ સાથે અનેકતામાં એકતાનો એક રંગ કેવો હોય હું એમ માનું છું કે માત્ર ભારત અમે દુનિયાને સાવરકુંડલાની આ રમતમાંથી શીખવું પડે અમારી દિવાળી છે અનેરી દિવાળી અને આ વર્ષે તો એમાં પણ સોનામાં સુગંધ હોય હોયમાં નાવલીની ગોદમાંથી અમે નાવલી ઉત્સવની બે દિવસની શરૂઆત કરી આજે એનો બીજો દિવસ છે અને એની સફળતાને તમે જોવો છો કે જે પ્રકારે નાવલીમાં આતશમાજીનો આજનો માહોલ જુઓ અને આ એંગોરિયાનો યુદ્ધ હજારો યુવાનો કેવી રીતે આ યુદ્ધ ને ખેલી રહ્યા છે વાસ્તવમાં આ યુદ્ધ નથી પરંતુ એકબીજાની ઉપર પ્રેમ વરસાવીને કેવી રીતે ઠઠ્ઠા મશ્કરી કરીને આવા આનંદ કઈ રીતે ઉત્સાહનો આ તહેવારોનો લઈ શકાય એનો આ ઉત્તમ નમૂનો છે મારું નામ નિશા છે હું કેનેડાથી સ્પેશિયલ અહીંયા ઇંગોરિયા જોવા માટે આવી છું પણ આ ઇંગોરિયા જો જોઉં તો મને બહુ ખુશી થાય છે પણ આ એક આમ એવી રમત છે કે વિદેશમાં ઇઝરાયલ અને એના યુદ્ધ થતા હોય પણ અહીંયા આમ મીઠી રમત છે કે બધા રમે છે તો બહુ આનંદ થાય છે અને આ એક વર્ષમાં એક જ વાર થાય છે તો અમને બધાને ખુશીનો આનંદ થાય છે અને મારો એક ધક્કો વસૂલ છે કે હું અહીંયા કેનેડાથી ઇંગોરિયા જોવા માટે આવી છું

અને કોઈ પણ કદાચ બાદ હોય તો પણ ફરિયાદ થતી નથી અને લોકો પ્રેમથી ભાઈ ચાર થી આ દિવાળી ના દિવસે યુદ્ધ રમે છે પણ આ યુદ્ધ વિશ્વભરમાં ક્યાંય જોવા મળતું નથી માત્ર ને માત્ર સાવરકુંડલામાં માં રમાય છે મુસ્લિમો અંગોરિયા યુદ્ધમાં રમતા હોય ત્યારે ધારાસભ્ય મહેશ કસવાડા ઇંગોરિયા યુદ્ધ ને સારકુલા નો ઇતિહાસ સૂર્ય સાથે સંકળાયેલો હોવાનું જણાવ્યું હતું અને જેવા દેશોમાં યુદ્ધ થતું હોય આપણે ટીવી માં દ્રશ્યો જોઈએ છે એવો દ્રશ્ય આજે તમે સાવરકુડલા શહેરમાં ઇંગોરિયા ની રમત માં જોઈ શકો છો વર્ષો પરંપરા મુજબ આ રમત અમે અહિયાં રમતા આવે છે દર વર્ષે આ રમત નું વધુ માં વધુ લોકો લાભ લે છે આ જે ઇંગોરિયા રમત છે એ પૂરા વર્લ્ડ માં જોવાય છે તમારી ચેનલો દ્વારા આ રમત ને પૂરા વર્લ્ડ માં દેખાય એ બહુ મહત્વની વાત છે ઇંગોરિયા યુદ્ધ એકસો પચાસ વર્ષની જૂની રમત આજે પણ જળવાઈ રહી છે અને પોલીસ ફાયર ડોક્ટરની ટીમ પણ ખડે પગે રાખવામાં આવી છે ઇંગોરિયા યુદ્ધનું જાણે હમાસ અને ઇઝરાયલનું યુદ્ધ ચાલતું હોય તેવો માહોલ દિવાળીના રાત્રે સારગુંડલા શહેરમાં સર્જાય છે આ આગના ગોળ એકા બીજા પર ફેંકીને રમતનો નિર્દોષ આનંદ સારગુંડલા વાસીઓ ઉજવે છે અને આનંદ માત્ર અને માત્ર દિવાળીના પ્રકાશના પર્વમાં અંધારામાં રંગે રંગેચંગે ખેલાઈ રહ્યો છે અશોક અમરેલી